બાટી રાજસ્થાનની ટ્રેડિશનલ રેસિપી છે, જેને શેકીને ત્યારબાદ ઘી સાથે ગરમા ગરમ સર્વ કરવામાં આવે છે. તો આજે હું તમારી સાથે બાટીની એક નવી જ રેસિપી શેર કરવાનો છું, જે ઉપરથી એકદમ ક્રિસ્પી છે અને અંદરથી ચીઝ અને પનીરથી ભરપૂર છે. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાનો છું ચીઝ પનીર બાટીની રેસિપી. જો વરસાદી માહોલમાં આવી ગરમા ગરમ બાટી ખાવાની મળી જાય તો બીજું કંઈ જ ન જોઈએ. તો ફ્રેન્ડ્સ, રેસિપીનું કોઈ સ્ટેપ મિસ ન થાય તેના માટે વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી અવશ્ય જોજો. રેસિપી પસંદ આવે તો અને લાઇક આપી તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે ચોક્કસથી શેર કરજો. તો ચલો ફ્રેન્ડ્સ, ગરમા ગરમ ખાવાની મજા પડે તેવી ચીઝ પનીર બાટી બનાવવાનું શરૂ કરીએ. રેસિપીની શરૂઆત આપણે બાટી માટેનો લોટ બાંધવાથી કરીશું. તો તેના માટે મેં અત્યારે 1 કપ ભરીને ઘઉંનો આ રીતે ઝીણો લોટ લીધો છે. જે આપણે રોટલી બનાવવા માટે ઘઉંના લોટનો ઉપયોગ કરતા હોય તે મેં લીધો છે. ગ્રામના માપથી તમે જુઓ તો 200 ગ્રામ જેટલો છે. હવે તેને મિક્સિંગ બાઉલમાં એડ કરીશું. સાથે આપણી બાટી એકદમ ક્રિસ્પી બને તેના માટે 3 ટેબલસ્પૂન જેટલો બારીક રવો લઈશું. તો અત્યારે બાટીને ક્રિસ્પી કરવા માટે મેં રવાનો ઉપયોગ કર્યો છે, પણ જો તમારી પાસે સોજી હોય તો તમારે તેને મિક્સર જારમાં લઈ તેને ક્રશ કરી આ રીતે બારીક કરીને લેવાનો છે, જેનાથી બાટી એકદમ ક્રિસ્પી તૈયાર થશે. હવે આપણે તેમાં 1 ટીસ્પૂન જેટલો અજમો ઉમેરીશું, જેને આ રીતે હાથમાં લઈ મસળીને ઉમેરીશું, જેનાથી તેની ફ્લેવર બાટીમાં ખૂબ જ સરસ આવશે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને મોણ માટે 1 ટેબલસ્પૂન થીજેલું ઘી લઈશું. તો આ સમયે તમારે ઘી થીજેલું લેવાનું છે. હવે ઘી ઉમેર્યા બાદ આપણે ઘીને લોટમાં સરખું મિક્સ કરી લોટને સરખો મોઈ લેવાનો છે. તો ફ્રેન્ડ્સ, આ સમયે તમારા લોટમાં મુઠ્ઠી વડે તેટલું મોણ હોવું જોઈએ. તો અત્યારે તમે જોઈ શકો છો આપણો લોટ મોવાઈ ગયો છે ને આ રીતે મુઠ્ઠી પડતું આપણે મોણ આપેલું છે. હવે આપણે તેમાં જરૂર મુજબ પાણી ઉમેરવાનું છે અને આનો મીડિયમ કઠણ લોટ બાંધવાનો છે. તો ધીમે ધીમે પાણી ઉમેરતા જઈશું અને આનો મીડિયમ કઠણ લોટ બાંધી દઈશું. તો અત્યારે લોટની કન્સિસ્ટન્સી આપણે ભાખરી માટેનો જે લોટ બાંધતા હોય એ રીતે મીડિયમ કઠણ હોવી જોઈએ. તો અત્યારે તમે જોઈ શકો છો આ રીતે મીડિયમ કઠણ લોટ બાંધીને તૈયાર કર્યો છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે આ લોટને રેસ્ટ માટે રાખવાનો છે. તો આને ઢાંકી દઈશું અને તેને 10 મિનિટનો રેસ્ટ આપીશું, કારણ કે આપણે આમાં સોજી ઉમેર્યો છે. તો સોજી પાણીને અબ્સોર્બ કરી આપણો લોટ ફૂલીને સેટ થઈ જશે. આ જ્યાં સુધી રેસ્ટ કરે છે ત્યાં સુધીમાં આપણે સ્ટફિંગની તૈયારી કરીએ. તો તેના માટે અત્યારે મેં એક મિક્સિંગ બાઉલ લીધો છે, તેમાં આપણે 100 ગ્રામ જેટલું છીણેલું પનીર ઉમેરીશું. અત્યારે મેં અમૂલનું મલાઈ પનીર લીધેલું છે. હવે પનીરની સાથે આપણે એડ કરીશું 4 ટેબલસ્પૂન જેટલું મોઝરેલા ચીઝ. તો અત્યારે તમારી પાસે મોઝરેલા ચીઝ ન હોય તો તમે એકલું પ્રોસેસ ચીઝ પણ લઈ શકો છો. 3 ટેબલસ્પૂન બારીક સમારેલા કેપ્સિકમ લઈશું, તેની સાથે 5થી 6 સમારેલા તીખા મરચાં ઉમેરીશું. હવે આપણે તેમાં 4 ટેબલસ્પૂન જેટલા બાફેલા અમેરિકન મકાઈના દાણા ઉમેરીશું. 1 ક્યુબ પ્રોસેસ ચીઝ છીણીને ઉમેરીશું. તેની સાથે આપણે 1 ટીસ્પૂન જેટલા ચીલી ફ્લેક્સ લઈશું. હવે આપણે 1 ટેબલસ્પૂન જેટલું પીઝા સિઝનિંગ ઉમેરીશું અને તેની સાથે આપણે 1 ટીસ્પૂન જેટલી લસણની પેસ્ટ ઉમેરીશું. તો ચીઝ સાથે લસણનું કોમ્બિનેશન હંમેશા સુપર્બ લાગતું હોય છે. હવે તેમાં 2 ટેબલસ્પૂન સમારેલા ધાણા ઉમેરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું લેવાનું છે. તો આ સમયે આપણે મીઠું વધારે ન પડી જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે, કારણ કે ચીઝમાં પણ મીઠું હોય છે અને આપણે જે પીઝા સિઝનિંગ ઉમેર્યું તેમાં પણ મીઠું હોય છે. તો સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી આ બધી સામગ્રીને સરખી મિક્સ કરી આપણે એક સ્ટફિંગ તૈયાર કરી લઈશું.
હવે આપણું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. તો તૈયાર થયેલા આ સ્ટફિંગમાંથી આપણે એક સરખી સાઇઝના નાના નાના બોલ્સ તૈયાર કરવાના છે. તો અત્યારે મેં આ રીતે એક નાનો બોલ્સ તૈયાર કર્યો છે, જેને આપણે પ્લેટમાં લઈ લઈશું અને સેમ પ્રોસેસથી બાકીના બોલ્સ તૈયાર કરી લઈશું. હવે તમે જોઈ શકો છો, સેમ પ્રોસેસથી મેં બાકીના બોલ્સ તૈયાર કર્યા છે. જે માપથી આપણે મિશ્રણ બનાવ્યું હતું તેનાથી 12 નંગ જેટલા બોલ્સ તૈયાર થયા છે. હવે આપણે જે લોટને રેસ્ટ કરવા માટે રાખ્યો હતો તેની તરફ જઈશું. તો તમે જોઈ શકો છો, લોટ રેસ્ટ કરવાના કારણે તેના પર આ રીતે સફેદ ડોટ્સ આવી ગયા છે, મીન્સ કે આપણે સરખું મોણ આપેલું છે આમાં. હવે આ લોટ અત્યારે એકદમ મીડિયમ કઠણ છે. તમે જોઈ શકો છો, એટલો લોટ સોફ્ટ પણ નથી અને એટલો કઠણ પણ નથી, મીડિયમ કઠણ લોટ છે. હવે આ લોટમાંથી આપણે એક સરખી સાઇઝના લુવા તૈયાર કરવાના છે. તો આ રીતે થોડું પોર્શન લઈ લેવાનું છે અને આ રીતે તેનો એક નાનો લુવો કરી લેવાનો છે અને સેમ પ્રોસેસથી આપણે બાકીના બધા લુવા તૈયાર કરી લઈશું. હવે બધા લુવા સેમ પ્રોસેસથી તૈયાર કર્યા છે. હવે બાટીને સ્ટફ કરવા માટેની આગળની પ્રોસેસ જોઈશું. હવે બાટી સ્ટફ કરવા માટે આપણે એક લુવો લેવાનો છે અને તેની આ રીતે એક નાની કટોરી બનાવી લઈશું અને ત્યારબાદ આપણે જે સ્ટફિંગનો બોલ્સ તૈયાર કર્યો હતો તે બોલ્સ આની અંદર વચ્ચે મૂકી દઈશું અને નીચેની તરફથી લોટ ખેંચતા જઈ કચોરીની જેમ આને આપણે સ્ટફ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, ક્યાંયથી ખુલ્લું ન રહી જાય તેનું ખાસ ધ્યાન રાખજો અને આ રીતે તેને આપણે સરખું પેક કરી લેવાનું છે. હવે પેક થઈ જાય ત્યારબાદ આપણે તેને સરખું ગોળ ગોળ ઘુમાવી લઈશું. તો ફ્રેન્ડ્સ, કોઈ જગ્યાએથી ક્રેક ના આવે તેનું ખાસ ધ્યાન રાખજો. આ રીતે બોલ્સ તૈયાર થઈ જાય ત્યારબાદ આપણે બટર નાઈફ અથવા કોઈપણ ચમચીના પાછળના ભાગથી આ રીતે તેના પર ક્રોસનું નિશાન આપી દઈશું. તો આપણી ખૂબ જ સરસ બાટી તૈયાર થઈ ગઈ છે. હવે સેમ પ્રોસેસથી બાકીની બધી બાટીને તૈયાર કરી લઈએ. તો તમે જોઈ શકો છો, મેં સેમ પ્રોસેસથી બાકીની બધી બાટીને તૈયાર કરી છે. હવે આ બાટીને આગળ કૂક કરવા માટેની પ્રોસેસ જોઈએ. તો તેના માટે મેં અત્યારે ગેસ બર્નર ઓન કરી એક અપ્પે પેનને ગરમ કરવા માટે રાખેલું છે. હવે તેના દરેક ખાનાની અંદર આપણે તેલ ઉમેરી દઈશું. તો અત્યારે આ બાટી હું અપ્પે પેનમાં બનાવું છું, પણ બધા પાસે અપ્પે પેન ન હોય તો શું કરવું? તો તમારે કંઈ જ કરવાનું નથી. તમારી પાસે જો બાટીનું કુકર હોય તો તેમાં પણ તમે આ બાટી બનાવી શકો છો અને બાટીનું કુકર પણ ન હોય તો તમે આને તેલમાં તળીને પણ બનાવી શકો છો. હવે તૈયાર થયેલી બધી બાટીને આ રીતે આપણે અપ્પે પેનમાં રાખી દઈશું. હવે આપણે અપ્પે પેનને ઢાંકી દેવાનું છે અને ગેસની એકદમ સ્લો ફ્લેમ પર લગભગ 7થી 8 મિનિટ માટે એક તરફથી ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થાય તેટલી તેને કૂક કરીશું. હવે 7થી 8 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. લીડ હટાવીને જોઈએ તો તમે જોઈ શકો છો કે આપણી બાટી ઉપરથી એકદમ ડ્રાય થઈ ગઈ છે અને ફેરવીને જોઈશું તો તમે જોઈ શકો છો, એક તરફથી ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થઈ ગઈ છે. તો આ જ રીતે આપણે બધી બાટીને ફેરવી દઈશું અને બીજી તરફ પણ તેને કૂક કરવાની છે. તો બાટીને બીજી તરફ કૂક કરવા માટે આપણે પેનને લીડથી ઢાંક્યા વિના, તેલ ઉમેર્યા વિના 7થી 8 મિનિટ માટે બીજી તરફ ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થાય તેટલું તેને કૂક કરી લઈશું. તો હવે 7થી 8 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો, આપણી બાટી એકદમ પરફેક્ટ કૂક થઈ ગઈ છે અને લુક વાઇઝ જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી બની છે. હવે તૈયાર થયેલી આ બધી બાટીને આપણે એક પ્લેટમાં લઈ લઈશું અને સેમ પ્રોસેસને ફોલો કરી બાકીની બધી બાટીને તૈયાર કરી લઈશું. તો હવે સેમ પ્રોસેસને ફોલો કરી મેં બાકીની બધી બાટી તૈયાર કરી છે. તૈયાર થયેલી બાટીને આપણે ટોમેટો કેચઅપ સાથે સર્વ કરીશું. તો બાટીનું કોમ્બિનેશન ટોમેટો કેચઅપ સાથે ખૂબ જ સરસ લાગે છે, કારણ કે આપણે આમાં ચીઝ અને પનીર ઉમેર્યું છે, જેની સાથે ટોમેટો કેચઅપ ખૂબ સરસ લાગે. હવે તમે અહીંયા જોઈ શકો છો કે બાટી આપણી કેટલી ક્રિસ્પી તૈયાર થઈ છે અને આપણે તોડીને જોઈશું કે અંદરથી કેવી દેખાઈ રહી છે. તો તમે જોઈ શકો છો, અંદરથી એકદમ ચીઝ, પનીર અને મકાઈથી ખૂબ જ સરસ ડિલિશિયસ દેખાઈ રહી છે.
તો ફ્રેન્ડ્સ, આ રેસિપીને ઘરે એક વખત ચોક્કસથી ટ્રાય કરજો. તમે એકની એક બાટી ખાઈને કંટાળ્યા હોય તો આ નવું વેરિએશન તમને ખૂબ જ સરસ લાગશે. I hope કે તમને મારી આજની આ રેસિપી ખૂબ જ પસંદ આવી છે. જો રેસિપી પસંદ આવી હોય તો પ્લીઝ આને એક લાઇક આપી તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે ચોક્કસ શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવતા બેલ આઇકનમાં ઓલ પ્રેસ કરવાનું નહીં ભૂલતા. ફરી મળીએ આવી એક નવી ઇન્ટરેસ્ટિંગ રેસિપી સાથે. ત્યાં સુધી thanks for watching this video.